ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલ પટાંગણમાં સમૂહ લગ્ન સમારોહ યોજાયો. પરમ પૂજ્ય સંત શ્રી જોધલદાસ દાદાની ગાદી ધોળકાના મહંત લાલદાસ બાપુએ આશીર્વચન પાઠવ્યા. શ્રી દોતોર 16 ગોળ વણકર સમાજના સાત નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં મંડપમાં મહંતશ્રી અને મહેમાનોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. સેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મહંતશ્રીના આશીર્વાદ લીધા. 31 જેટલી ગિફ્ટો સહિત દાનદાતાઓ તરફથી મળી. મહંત શ્રી લાલદાસ બાપુએ સમગ્ર સમાજના લોકોને શિક્ષણ અપનાવી વ્યસનો ત્યજવા માટે ઉપદેશ આપ્યો. શ્રી રશ્મિકાંતજી પરમાર, નિવૃત્ત પીએસઆઈ, કચ્છ અંજાર અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહ્યા. અનેકવિધ મહેમાનોએ સ્ટેજ પર સ્થાન લીધું. સમૂહ લગ્ન વિધિના પુરોહિત શાસ્ત્રી સુરેશકુમાર દશરથલાલે પૂર્ણ કરી. ખેરાલુ ખાતે ત્રીજા સમૂહ લગ્નમાં સમૂહ ભોજનના દાતાના સહયોગથી સુંદર વ્યવસ્થા કરવામાં આવી. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
જી સાહેબ, આજે જ્યારે સમૂહલગ્નનું આયોજન છે, શું મેસેજ આપશો?
7316 વણકર સમાજ દ્વારા સાત નવ દંપતીના આજે સમૂહ લગ્ન છે. તો સૌથી પહેલાં તો ગુરુગાદી જોધલપીર તરફથી નવ દંપતીને મારા અંતરના આશીર્વાદ. સતત 3 વર્ષથી આ સમૂહ લગ્ન સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા થઈ રહ્યું છે, એટલે એમને દિલથી મારા ધન્યવાદ અને ખૂબ આવા કાર્યો સમાજ માટે અવિરત કરતા રહે એવા ગુરુગાદી જોધલપીર તરફથી મારા અંતરના આશીર્વાદ. નવ દંપતીને મારો એક ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મેસેજ એવો છે કે આપનું લગ્ન જીવન સુખી સંપન્ન તો રહે, પણ તમારું જીવનમાં વ્યસન મુક્ત બનજો, સમાજમાં એક અને નેક બનવાના પ્રયત્ન કરજો. અસ્તુ, જય.
સમાજનો આ ત્રીજો સમૂહ લગ્ન યોજાયેલ છે. અવારનવાર આવા સમૂહ લગ્ન યોજવાથી સમાજમાં મધ્યમ વર્ગના લોકોને સારી એવી સગવડતા મળી રહી છે. અવારનવાર આવા સમૂહ લગ્ન અમે ઉજવતા રહીએ છીએ, સાથે સાથે શિક્ષણ કાર્ય પણ કરતા રહીએ છીએ. 7316 ગામ ગોળ વણકર સમાજ અમારું એજ્યુકેશન ટ્રસ્ટ થયેલું છે. આ ટ્રસ્ટ મારફત અમે લોકસેવાના કાર્યો કરી રહ્યા છીએ.
દશરથ, શું કહેશો, આપના જે આ સમૂહલગ્ન છે, કેવી રીતે આયોજન થયું?
અમારું આ 16 ગામ દોતરસોનું 16 ગામ દોતરસોનું જે છે, એમાં અમે પ્રથમ સમૂહ લગ્ન, બીજા સમૂહ લગ્ન અને ત્રીજા સમૂહ લગ્ન અમે કર્યા હતા. એમાં અમારું 16 ગામ ગોળ વણકર સમાજ એ દીકરીઓને પહેરાવે છે અને દીકરીઓના બગીમાં બેસાડીને અમે લગ્ન કરવા લઈ જઈએ છીએ. એમાં અમે સંત જોધલપીરના સંત શ્રી લાલદાસ બાપુ એ વ્યસન મુક્તિનું કાર્ય કરતા હોય, એમનો વારંવાર અમે આમંત્રણ આપી અને બાપુને બોલાવીએ છીએ અને એમના હાથે જ દીકરીઓ પહેરાવડાવીએ. બીજું કે આ સમૂહ લગ્નમાં અમે ત્રીજા સમૂહ લગ્નમાં અમે બહુ મહેનત કરવા છતાંય અમને જોડા ઓછા મળ્યા છે, એ અમને ગોળનો દુઃખ છે. પણ અમે દીકરીઓ એવી એવી મળી છે કે અમે કોઈ જગ્યાએ પૈસા ઉઘરાવા ગયા નથી, પણ અઢળક દાન આવ્યું છે. એક આ દીકરીઓના 31 ભેટો આવી છે અને એવું અમે કહીએ છીએ કે આ સમૂહ લગ્ન બહુ આગળ જાય અને દીકરીઓ બહુ સુખી થાય, નવ દંપતીઓ સુખી થાય. અને આ કામ માટે અમે જે કરીએ છીએ મહેનત, પ્રમુખ મંત્રી અને અમારી કમિટી, જે અમારા સૌથી બેસ્ટ રણછોડભાઈ કોદરામના વતની તો નિવૃત્ત શિક્ષક છે, તો ઓછામાં ઓછા 83 વર્ષના ઉંમરના છે, પણ એ ક્યારે પણ બોલાયા હોય અમે મંત્રી તરીકે તો એ પોતે હાજરી આપી છે. અને કોઈ પણ ઠેઠ અમારો મધુસૂદન છે, જામનગર શિક્ષક તરીકે નોકરી કરે છે, પણ એને કમિટીની કોઈ કામ મૂક્યું તો પણ આવે છે. એવા અમદાવાદમાં વસતા પંકજભાઈ છે, બીજા બધા ભાઈઓ છે અમારા કમિટીના, જે અમારા કિશોરભાઈ એક છે ગાજીપુરના, ઈશ્વર મલ્હોત્રા પણ એટલા ઉમતાવાળા માણસ છે. એટલે અમારી કમિટી એટલી બધી સારી છે. એક નિવૃત્ત પ્રિન્સિપાલ આચાર્ય કે તરીકે કહેવાય જે 400ના પ્રેમજીભાઈ, એ પણ શ્રેષ્ઠ છે. અને આજે ભોજન અમારું જે બનતું હતું દાતા તરીકે આરજી પરમારે આપ્યું છે, એમાં ખંત અને મહેનતથી કરેલું છે.